તો એના માટે હું મારું ઘર બાર બધું છોડીને લડાઈ કરીને હાલોલ રહેવા માટે આવ્યો હતો અને એ લોકો એન્ડ મુમેન્ટ પર ફરી ગયા છે, તો એમના ઉપર કાનૂની કાર્યવાહી થાય અને એના ફેમિલી પર અને આ બંસીભાઈ ભરવાડ.
ક્યાંયનોય ના રહ્યો, હું ક્યાંયનો ના રહ્યો.
હું ક્યાંયનો નથી રહ્યો, પ્રીતિએ મારી જિંદગી બગાડી નાખી છે. તેના પિતા અને ભાજપના એક નેતા દ્વારા મને ખોટી રીતે જેલ ભેગો કરવામાં આવ્યો છે. આ શબ્દો છે પંચમહાલ જિલ્લાના ધ્રુમલ પરમાર નામના યુવકના, જેને સોશિયલ મીડિયામાં એક વીડિયો, દર્દનાક વીડિયો શેર કર્યો છે અને ત્યારબાદ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. ત્યારે આ ઘટનામાં ભાજપના નેતાનું નામ કેમ જોવા મળ્યું અને સમગ્ર ઘટના કઈ દિશા તરફ જઈ રહી છે તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. પંચમહાલના સામાન્ય પરિવારનો ધ્રુમલ પરમાર નામનો યુવક, જે મૂળ હાલોલની પ્રીતિ નામની યુવતીના પ્રેમમાં પડે છે, બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે અને ત્યારબાદ જ્યારે પ્રીતિ પોતાના પિતા સાથે, પોતાની માતા સાથે લગ્નની વાત કરે છે કે મને આ ધ્રુમલ નામનો યુવક પસંદ છે, અને ત્યારબાદ એ પ્રીતિનો પરિવાર, તેના પિતા અને પ્રીતિ દ્વારા ધ્રુમલ સાથે એવી ડિમાન્ડ મૂકવામાં આવે છે કે અમે મૂળ હાલોલના સ્થાયી છીએ, એટલા માટે ધ્રુમલ પરમારે જો ખરેખર પ્રીતિ સાથે લગ્ન કરવા હોય તો અહીંયા હાલોલમાં સ્થાયી થવું પડશે, અહીંયા પોતાનું ઘર વસાવવું પડશે. અને ત્યાં ધ્રુમલ પરમાર જેને પોતાની માતા ગુમાવી દીધી છે, એ માતા વગરનો દીકરો બધું જ પોતાનું ઘર બાર છોડીને હાલોલમાં સ્થાયી થવા માટે આવી જાય છે. એક ખાનગી કંપનીમાં જોબ કરે છે કે પ્રીતિ મારી સાથે લગ્ન કરી દે અને તેનો પરિવાર પણ આ પ્રેમ સંબંધનો સ્વીકાર કરે. પરંતુ જ્યારે એ ધ્રુમલ પરમાર નામનો યુવક પ્રીતિના ઘરે પ્રીતિનો હાથ માંગવા માટે જાય છે, તે સમય દરમિયાન પ્રીતિ અને તેના પરિવાર દ્વારા તેને ઘરની બહાર નીકાળી દેવામાં આવે છે. લગ્નની જે ડિમાન્ડ મૂકવામાં આવી હતી તેને લઈને કોઈ વાતચીત નથી કરવામાં આવતી અને પરિવાર, જે પ્રીતિનો પરિવાર છે તેને ઘરની બહાર કાઢી મૂકે છે અને ત્યારબાદ તેના ઉપર ખોટો કેસ કરીને તેને જેલના હવાલે કરી દે છે. અને એ કેસ એ ભાજપના કોઈ એક નેતા જે બંસી ભરવાડ નામનો ભાજપનો જે સભ્ય છે, જે નેતા છે, તેની સાથે મળીને એ ખોટી ફરિયાદ કરે છે પોલીસમાં ધ્રુમલ પરમારની સામે અને ત્યારબાદ તેને એક રાત જેલમાં વિતાવવી પડે છે. અને આ વીડિયો ધ્રુમલ પરમાર નામનો જે યુવક છે, પીડિત યુવક છે, તેને આ સોશિયલ મીડિયામાં આ સમગ્ર ઘટના જે છે તે વર્ણવી છે, વિડીયોના માધ્યમથી વર્ણવી છે. હાલમાં એ વીડિયો ચારે બાજુ વાયરલ પણ થઈ રહ્યો છે અને તે વિડીયોમાં સ્પષ્ટપણે કહી રહ્યો છે કે પ્રીતિએ મને બરબાદ કરી દીધો છે, તેના પિતા અને ભાજપના એક નેતા દ્વારા ખોટી રીતે મને એક રાત જેલમાં મૂકવામાં આવ્યો અને હું ચારે બાજુથી બરબાદ થઈ ચૂક્યો છું. આ રીતનો એક વીડિયો સોશિયલ મીડિયામાં અપલોડ કરે છે અને ત્યારબાદ પોતાનું જીવન ટૂંકાવી દે છે. તો એકવાર ધ્રુમલ પરમારની એ વેદના સાંભળી લઈએ કે તેઓ વિડીયોમાં શું કહી રહ્યા છે.
પપ્પાના કહેવાથી અને મારી પણ ઈચ્છા હતી કે છોકરી સાથે મેરેજ કરું. એ લોકોના કહેવાથી હું મારું ઘર બહાર છોડીને, એ લોકો કહેતા હતા કે તારે હાલોલ રહેવું પડશે, મારી છોકરી હાલોલ જ રહેશે, તો એના માટે હું મારું ઘર બાર બધું છોડીને લડાઈ કરીને હાલોલ રહેવા માટે આવ્યો હતો. અને એ લોકો એન્ડ મુમેન્ટ પર ફરી ગયા છે કે હવે મેરેજ નથી કરવા. હું ઘર બાર વગરનો થઈ ગયો છું, હવે મારે જવું ક્યાં? એ લોકોએ મારી જિંદગી બરબાદ કરી નાખી છે એક મા વગરના છોકરાની. તો એમના ઉપર કાનૂની કાર્યવાહી થાય, અને એના ફેમિલી પર અને આ બંસીભાઈ ભરવાડ.
જે રીતે વાત કરવામાં આવે તો ધ્રુમલ પરમાર દ્વારા જે આ વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યો હતો અને આપણે એ ચહેરા ઉપર જોઈએ છીએ કે અત્યંત દર્દનાક એ ચહેરો જોવા મળી રહ્યો છે. અત્યંત દર્દ તેના દિલમાં હશે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને તે સતત પ્રીતિ નામનો ઉલ્લેખ કરી રહ્યો છે કે પ્રીતિએ મને બરબાદ કરી દીધો છે, મારું બ્રેકઅપ થઈ ચૂક્યું છે અને ત્યારબાદ એ આત્મહત્યા કરી લે છે અને હાલોલના એક નર્મદામાં પોતાનું જીવન ટૂંકાવી દે છે. અને બીજી બાજુ જો પોલીસની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે પ્રીતિ અને તેના પરિવાર દ્વારા કેસ જે છે તે આ ધ્રુમલ પરમારની સામે કરવામાં આવ્યો હતો, પરંતુ આમાં ભાજપના નેતાની કોઈ સંડોવણી નથી તેવી સ્પષ્ટતા ત્યાંના સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવે છે. તો હવે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યો તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.